હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન જે પૂછાય છે તો એની ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે નવો અભ્યાસક્રમ બહાર પાડવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે યુનિટ નંબર બે જે છે તો એની ચર્ચા કરીશું. અગાઉનો યુનિટ વન જે હતું એમાં જે પ્રોબેશન ઓફિસર માટેના ટોપિક હતા એની વિસ્તૃત ચર્ચા કરી છે. થિયરી બેઝ અને એમસીક્યુ બેઝ પણ વિડીયો બનાવ્યા છે. જો તમે એ વિડીયો ન જોયા હોય તો જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોમાં યુનિટ નંબર ટુમાં જે પોઈન્ટ છે એ અનુસાર કારક અથવા તો સાધનાત્મક અભિસંધાન જે છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર બે છે. અગાઉના વિડીયોમાં આપણે શાસ્ત્રીય અભિસંધાન કે જે ક્લાસિકલ કન્ડિશનિંગ કન્ડિશનિંગ તરીકે ઓળખાય છે તો એની ચર્ચા કરી હતી. જો એ વિડીયો પણ તમે ન જોયો હોય તો પ્લેલિસ્ટમાં જઈને તમે એ વિડીયો જોઈ શકો છો. હવે જોઈએ સ્કિનરનો કારક અભિસંધાનનો પ્રયોગ. તો સૌપ્રથમ અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે કે કારક અભિસંધાનનો પ્રયોગ કયા મનોવૈજ્ઞાનિક દ્વારા કરવામાં આવ્યો છે, તો એ તમારે યાદ રાખવાનું છે. સ્કિનર સ્કિનર દ્વારા કારક અભિસંધાનનો પ્રયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ બીજો પ્રશ્ન પૂછાઈ શકે છે એમસીક્યુ બેઝમાં કે સ્કિનરે કારક અભિસંધાનનો પ્રયોગ કયા પ્રાણી ઉપર કર્યો છે, તો સાચો જવાબ આવે છે ઉંદર ઉપર કરવામાં આવ્યો હતો. તો આ યાદ રાખવાનું છે. કારક અભિસંધાનનો પ્રયોગ કોના દ્વારા કરવામાં આવ્યો, તો સ્કિનર દ્વારા. સ્કિનર દ્વારા કારક અભિસંધાનનો પ્રયોગ કયા પ્રાણી ઉપર કરવામાં આવ્યો, તો ઉંદર પર કરવામાં આવ્યો હતો. તો આ યાદ રાખવાનું છે. તો સ્કિનરનો કારક અભિસંધાનનો પ્રયોગ Skinner Skinner's experiment of operant conditioning તરીકે ઓળખાય છે. તો સાધનાત્મક અભિસંધાન એક એવી પ્રક્રિયા છે જેમાં પ્રાણી મુક્ત પ્રતિક્રિયા પરિસ્થિતિ એટલે કે ફ્રી રિસ્પોન્ડિંગ સિચ્યુએશનમાં રહીને કોઈ પણ વર્તન શીખે છે. જે આપણે સ્કિનરનો કારક અભિસંધાનનો પ્રયોગ છે તો સ્કિનર બોક્સ રાખવામાં આવે છે, એટલે કે એક બોક્સની રચના કરવામાં આવી હતી કે જેમાં ઉંદર મુક્ત રીતે અંદર હરીફરી શકે, તો એ રીતે કરવામાં આવ્યું હતું. તો એને શું કહેવામાં આવે છે? ફ્રી રિસ્પોન્ડિંગ સિચ્યુએશનમાં એને રાખવામાં આવે છે. સાધનાત્મક અભિસંધાનમાં પ્રાણીને પ્રાયોગિક પરિસ્થિતિમાં આજુબાજુ ફરવાની સ્વતંત્રતા હોય છે. જેમ કે સ્કિનર બોક્સ, જે મેં તમને કહ્યું એમ કે જે સ્કિનર બોક્સ બનાવ્યું હતું તો એમાં પ્રાણી જે હોય છે તો એ પોતાની રીતે અંદર બોક્સમાં હરીફરી શકે છે. જે આપણે અગાઉનો ક્લાસિકલ કન્ડિશન પ્રયોગ જોયો હતો, પાવલોએ પાવલોએ કૂતરા ઉપર પ્રયોગ કર્યો હતો તો એને નિયંત્રિત કર્યો હતો કે આપણે જોયું હતું ચિત્રમાં કે કૂતરાને બાંધી રાખવામાં આવે છે, એટલે કે અનિચ્છનીય હલનચલન નહીં કરી શકે એના માટે કૂતરાને બાંધી રાખવામાં આવે છે. પરંતુ અહીંયા શું થાય છે તો સાધનાત્મક અભિસંધાનમાં પ્રાણીને પ્રાયોગિક પરિસ્થિતિમાં આજુબાજુમાં ફરવાની સ્વતંત્રતા હોય છે. ફોર એક્ઝામ્પલ સ્કિનર બોક્સ. આ પ્રકારના અભિસંધાનની એક ખાસ વિશેષતા એ હોય છે કે પ્રાણી તેમાં પ્રતિક્રિયા સ્વયં કરે છે કરે છે, નહીં કે કોઈ વિશેષ ઉદ્દીપક દ્વારા ઉત્તેજિત થવાની પ્રતિક્રિયા કરે છે. અહીંયા શું થાય છે? સ્કિનર બોક્સમાં પ્રાણીએ પ્રતિક્રિયા કરવી પડશે તો જ એને જે ખોરાક છે અથવા તો પ્રબલન મળશે. પેલામાં શું જોયું હતું આપણે પાવલોવના પ્રયોગમાં, શાસ્ત્રીય અભિસંધાનમાં, કે ઘંટડીનો અવાજ અથવા તો ખોરાક રજૂ કરે છે અને એને ખોરાક મળે છે, એટલે કે ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે, લાળ થશે અને એને ખોરાક મળે છે. પરંતુ અહીંયા શું છે સ્કિનર પેટીમાં? તો ઉંદરે સ્વયં પ્રતિક્રિયા કરવી પડશે તો જ એને જે ખોરાક છે તો એ મળશે. પ્રાણી અહીં સમગ્ર પરિસ્થિતિમાં સક્રિય રીતે કાર્ય કરે છે. આથી આ અભિસંધાનને ક્રિયાત્મક અભિસંધાન પણ કહેવામાં આવે છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે, કારક અભિસંધાનનું બીજું નામ શું છે? તો કારક અભિસંધાનનું બીજું નામ છે ક્રિયાત્મક અભિસંધાન, એટલે કે ઓપરેન્ટ કન્ડિશનિંગ તરીકે પણ સ્કિનરના પ્રયોગને ઓળખવામાં આવે છે. તો આ બીજું નામ યાદ રાખવાનું છે. સ્કિનરના પ્રયોગનું બીજું નામ અથવા તો કયા નામે ઓળખાય છે? તો ક્રિયાત્મક અભિસંધાન તરીકે ઓળખાય છે. થોર્નડાઇક દ્વારા બિલાડી પર અને સ્કિનર દ્વારા કબૂતર અને ઉંદર પર કરેલા આવા પ્રયોગો અભિસંધાનના ઉદાહરણો આપણે કહી શકીએ. તો આ પણ અગત્યનું છે, અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. થોર્નડાઇકે કયા પ્રાણી ઉપર પ્રયોગ કર્યો હતો? તો થોર્નડાઇકે બિલાડી ઉપર પ્રયોગ કર્યો હતો. એ ઉપરાંત સ્કિનર સ્કિનર દ્વારા કયા પ્રાણી ઉપર પ્રયોગ કરવામાં આવ્યા છે? તો સ્કિનર દ્વારા કબૂતર ઉપર અને ઉંદર ઉપર પ્રયોગ થયેલા છે. તો આ યાદ રાખવાનું છે. આ કારક અભિસંધાનના ઉદાહરણ આપણે કહી શકીએ છીએ. થોર્નડાઇકે બિલાડી ઉપર પ્રયોગ કર્યા હતા અને સ્કિનરે કબૂતર અને ઉંદર ઉપર પ્રયોગ કર્યો હતો. શાસ્ત્રીય શરીરશાસ્ત્રી પાવલો પાવલોની જેમ શાસ્ત્રીય અભિસંધાનમાં પ્રદાન કર્યું હતું, તે જ પ્રમાણે બીએફ સ્કિનર નામના અમેરિકન મનોવૈજ્ઞાનિકે મનોવિજ્ઞાનની કારક ક્રિયાત્મક અભિસંધાનની મહામૂલી ભેટ આપી છે. તો આ પણ યાદ રાખવાનું છે, બીએફ સ્કિનર કયા દેશના મનોવૈજ્ઞાનિક હતા? તો અમેરિકન મનોવૈજ્ઞાનિક હતા. તેમણે શું પ્રદાન કર્યું હતું? તો કારક ક્રિયાત્મક અભિસંધાનનું પ્રદાન કર્યું હતું. કારક અભિસંધાનમાં શાસ્ત્રીય અભિસંધાન કરતા જુદી વિચારસરણી જોવા મળે છે, એટલે કે કારક અભિસંધાન અને શાસ્ત્રીય અભિસંધાન ક્લાસિકલ કન્ડિશનિંગ બંને વચ્ચે તફાવત જોવા મળે છે. શાસ્ત્રીય અભિસંધાનમાં પ્રાણી કોઈ પણ પ્રતિક્રિયા ન કરે છતાં સમયાંતરે તેને પ્રબલન પ્રાપ્ત થતું હતું. જે આપણે અગાઉનો વિડીયો જોયો હતો કે શાસ્ત્રીય ક્લાસિકલ કન્ડિશનિંગ જે છે એમાં પ્રાણી કોઈ પણ પ્રતિક્રિયા ન કરે છતાં એને સમયાંતરે પ્રબલન મળતો હતો. ફોર એક્ઝામ્પલ, ઘંટડીનો અવાજ થાય છે અને એને ખોરાક મળે છે, તો એમાં એને કોઈ પ્રતિક્રિયા કરવાની નથી. પરંતુ જ્યારે કારક અભિસંધાનમાં જે તે પ્રાણી જો પોતે જાતે કોઈ ચોક્કસ પ્રતિક્રિયા કરે તો અને માત્ર તો જ પ્રબલનનું હકદાર બને છે. કે કારક અભિસંધાનમાં શું છે કે પ્રાણી જો પોતે કોઈ પણ ચોક્કસ પ્રતિક્રિયા કરશે તો જ એને પ્રબલન મળશે. કે સ્કિનર બોક્સ જે બનાવવામાં આવે છે તો એમાં ઉંદર દ્વારા જો હાથો અથવા તો કળ દબાવવામાં આવશે તો જ એને અન્ન ગુટિકા અન્ન ગુટિકા પ્રાપ્ત થશે.
આમ આ પ્રકારે પ્રાપ્ત થતા શિક્ષણમાં પ્રાણીના કારક વર્તન ઉપર ભાર મુકાતો હોવાથી તેને કારક અભિસંધાન કહેવામાં આવે છે. શા માટે કારક અભિસંધાન કહેવામાં આવે છે? તો આ પ્રયોગમાં પ્રાણીના કારક કારક વર્તન ઉપર ભાર મુકાતો હોવાથી, કારક વર્તન એટલે શું? એને જે કાર્ય કરે છે એના ઉપર ભાર મુકાતો હોવાથી એને કારક અભિસંધાન કહેવામાં આવે છે. તો આ પણ યાદ રાખવાનું છે. આ પ્રકારના અભિસંધાનમાં પ્રાણીએ પ્રબલન મેળવવા માટે પ્રયોગકર્તા દ્વારા નક્કી કરેલા ચોક્કસ પ્રતિક્રિયા કરવી પડશે. આથી આ અભિસંધાનને ક્રિયાત્મક અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ બીજું નામ યાદ રાખવાનું છે, ક્રિયાત્મક અભિસંધાન તરીકે પણ ઓળખવામાં આવે છે. કઈ રીતે? તો જે સ્કિનર બોક્સ છે તો એમાં ઉંદર દ્વારા જો કળ દબાવવામાં આવશે તો જ એને અન્ન ગુટિકા અથવા તો ખોરાક પ્રાપ્ત થશે. તો એને શું કહેવામાં આવે છે? એટલે કે ક્રિયા કરવી પડશે. પ્રાણી દ્વારા ક્રિયા કરવામાં આવશે અથવા તો ક્રિયા કરશે તો જ એને પ્રબલન અથવા તો ખોરાક પ્રાપ્ત થશે. તો એના કારણે એનું બીજું નામ શું છે આ પ્રયોગનું નામ? તો ક્રિયાત્મક અભિસંધાન તરીકે પણ ઓળખાય છે. તો આ પણ તમારે યાદ રાખવાનું છે. સ્કિનરના મત પ્રમાણે પ્રબલન આપવાથી પ્રાણી કે માનવીના વર્તનને ઈચ્છિત આકાર આપી શકાય છે. શું કહેવા માંગે છે? તો સ્કિનરના મત પ્રમાણે પ્રબલન આપવાથી પ્રાણી કે માનવીના વર્તનને ઈચ્છિત આકાર આપી શકાય છે. કઈ રીતે? તો પ્રબલન આપવાથી ફોર એક્ઝામ્પલ બાળક હોમવર્ક નથી કરતો, પરંતુ બાળકને કહેવામાં આવે કે હોમવર્ક કરશે તો તને ચોકલેટ મળશે. તો આ જે ચોકલેટ આપવામાં આવે છે તો આપણે એનું વર્તનને ઈચ્છિત દિશામાં આકાર આપી શકીએ કે લેસન કરાવી શકીએ, હોમવર્ક કરાવી શકીએ છીએ. તો પ્રબલન રેઇનફોર્સમેન્ટ આપવાથી માનવીના વર્તનને ઈચ્છિત આકાર આપી શકીએ છીએ. તો આ રીતે પણ આપણે માનવી પાસે પણ અમુક કાર્ય કરાવી શકીએ છીએ. આ માન્યતાને પ્રાયોગિક ધોરણે ચકાસવા માટે સ્કિનર દ્વારા સમસ્યા પેટીની રચના કરી હતી, જે સ્કિનર પેટી તરીકે ઓળખાય છે. આ સમસ્યા પેટીની વિશેષતા એ હતી કે તેમાં અન્ય ગુટિકા સંચય પેટીને અને પેટીની નીચેની તરફ આવેલી આવેલા હાથાને એક તાર કે સળિયાથી એવી રીતે સાંકળવામાં આવે છે કે પ્રાણી જ્યારે હાથો દબાવે ત્યારે અન્ય ગુટિકા સંચય પેટીમાં અન્ય પાત્રમાં પડે છે. કે સ્કિનર બોક્સ જે છે તો એની રચના એવી રીતે કરવામાં આવી હતી કે ઉંદર દ્વારા જો હાથો દબાવવામાં આવે તો બહાર રહેલી જે અન્ય ગુટિકાનું બોક્સ હોય છે તો એમાંથી અન્ય ગુટિકા જે સ્કિનર બોક્સ છે એમાં પડે અને ઉંદરને એ અન્ય ગુટિકા અથવા તો ખોરાક પ્રાપ્ત થાય. સમસ્યા પેટીમાં એક ભૂખ્યા ઉંદરને મૂકવામાં આવ્યો, એટલે કે અહીંયા એક્સપેરિમેન્ટ કરવામાં આવે છે કે જે સમસ્યા પેટી અથવા તો સ્કિનર બોક્સ જે છે તો એમાં ભૂખ્યા ઉંદરને મૂકવામાં આવે છે. હવે ભૂખ્યા ઉંદરને જ શા માટે મૂકવામાં આવે છે કે ભૂખ્યો ઉંદર હશે તો એ પ્રતિક્રિયા કરવા માટે તત્પર બનશે. હવે સંતુષ્ટ એટલે કે ખોરાક ખાધેલો ઉંદરને મૂકવામાં આવે તો એ પ્રયત્ન ન કરે અથવા તો પ્રતિક્રિયા ન કરે, એટલા માટે શું કરવામાં આવે છે? તો ભૂખ્યા ઉંદરને મૂકવામાં આવે છે. ઉંદરે શરૂઆતમાં પેટીમાંથી બહાર નીકળવાના ખૂબ જ પ્રયત્ન કર્યા, જેમ કે પેટીમાં દોડાદોડ કરવી, સમસ્યા પેટીના સળિયા પર પ્રહારો કરવા, સળિયાને બચકા ભરવા જેવી ક્રિયાઓનો સમાવેશ થાય છે. કે ઉંદરે આ જે સમસ્યા પેટી છે એમાંથી બહાર નીકળવા માટે પ્રયત્ન અને ભૂલનો ટ્રાયલ કરે છે, એટલે કે પ્રયત્ન અને ભૂલ દ્વારા બહાર નીકળવા માટે પ્રયત્ન કરે છે. તો શું કરે છે? તો પેટીમાં દોડાદોડ કરે છે, સમસ્યા પેટીના સળિયા પર પ્રહારો કરે છે, સળિયાને બચકા ભરે છે વગેરે જેવી પ્રવૃત્તિ કરવામાં આવે છે. આથી અનેક ક્રિયાઓ દરમિયાન અચાનક તેની અન્ન ગુટિકા પ્રાપ્ત કર પ્રાપ્ત કરવાનો હાથો દબાઈ જાય છે. જે અવારનવાર પ્રયત્ન કરવામાં આવે છે તો સડનલી શું થાય છે કે અચાનક અન્ન ગુટિકા પ્રાપ્ત થાય એ હાથા ઉપર એનો હાથાથી એનો પગ જે હોય છે તો એ હાથા પર દબાઈ જાય છે. ઉંદર આ યાંત્રિક રચનાથી અપરિચિત અથવા તો બેખબર હોવાથી તેને અન્ન ગુટિકામાં અન્ન અન્ન ગુટિકાના પાત્રમાં અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે અને એને ખ્યાલ હોતો નથી કે સડનલી હાથો દબાઈ જાય છે અને અન્ન ગુટિકા એને મળી જાય છે. પરંતુ થોડા સમય પછી તેનું ધ્યાન અન્ન ગુટિકા તરફ જતા તેને અન્ન ગુટિકા ખાઈ લે છે. ઉંદર દ્વારા થયેલા આ પ્રતિક્રિયા તદ્દન આકસ્મિક હોવાથી ઉંદરને આ અંગેનું કોઈ શિક્ષણ પ્રાપ્ત થયું ન હતું. કે સડનલી એ અવારનવાર પ્રયત્ન કરે છે પરંતુ એને ખ્યાલ નથી કે અન્ન ગુટિકા યા જે છે અન્ન ગુટિકા કઈ રીતે પ્રાપ્ત થાય તો એને ખબર નથી. એના કારણે એ અવારનવાર પ્રયત્ન કરે છે અને સડનલી જે હાથા પર પગ લાગી જાય છે અને એને અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે. આથી ફરી એને સમસ્યા પેટીમાં મૂકવામાં આવે છે અને સમસ્યા પેટીમાંથી બહાર નીકળવાના વ્યર્થ પ્રયાસો શરૂ થાય છે. કે અદિ અદિશનાત્મક જે છે તો એ બાજુ પ્રયત્ન કરવામાં આવે છે કે ચોક્કસ ધ્યેય નથી, પરંતુ એ અવારનવાર પ્રયત્ન કરે છે કઈ રીતે બહાર નીકળવું. તો શું કરે છે? સળિયાને બચકા ભરે છે, પેટીમાં દોડાદોડ કરે છે, સળિયાના સમસ્યા પેટીના સળિયા પર પ્રહારો કરે છે. તો એ રીતે ફરી એ પ્રતિક્રિયા આપવાનું શરૂ કરી દે છે. આ દરમિયાન તેનાથી ફરીથી અચાનક હાથો દબાઈ જવાથી અન્ય ગુટિકા પ્રાપ્ત થાય. કે બીજી બીજી વાર પણ જ્યારે એને સમસ્યા પેટીમાં મૂકવામાં આવે છે ત્યારે પણ એ અગાઉની જ પ્રતિક્રિયા કરે છે અને સડનલી એને ફરી અન્ય ગુટિકા પ્રાપ્ત થાય છે. જે તમે ચિત્રમાં જોઈ શકો છો, સ્કિનરને જે ઉંદર જે છે તો એને સમસ્યા પેટીમાં રાખવામાં આવે છે. અહીંયા જે છે એ અન્ન ગુટિકાનું બોક્સ છે. આ જો હાથો અથવા તો કળ દબાવવામાં આવે તો અહીંથી અન્ન ગુટિકા ઉંદર જે સમસ્યા પેટીમાં જે છે તો એને પ્રાપ્ત થાય છે, એટલે કે ઉંદરને એ અન્ન ગુટિકા અથવા તો ખોરાક પ્રાપ્ત થાય છે.
પ્રથમ અન્ન ગુટિકા ઉંદરને પેટીમાં મૂક્યાની પંદર મિનિટ પછી પ્રાપ્ત થાય છે. તો આ પણ યાદ રાખવાનું છે કે પ્રથમ અન્ન ગુટિકા ઉંદરને ક્યારે પ્રાપ્ત થાય છે? તો પંદર મિનિટ પછી પ્રાપ્ત થાય છે. એટલે કે સમસ્યા પેટીમાં મૂક્યા પછી પંદર મિનિટ પછી એને અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે. એટલે કે પંદર મિનિટ સુધી એ અવારનવાર શું કરશે? જે સમસ્યા પેટીમાં બચકા ભરશે અથવા તો નખ મારશે, હલનચલન કરશે. તો એ રીતે પંદર મિનિટ પછી એને અન્ન અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે. જ્યારે બીજી અન્ન ગુટિકા સમસ્યા પેટીમાં મૂક્યાની પાંત્રીસમી મિનિટે, એટલે કે પ્રથમ અન્ન ગુટિકા પ્રાપ્ત થયાની વીસ મિનિટ પછી પ્રાપ્ત થાય છે. ત્યારબાદ સુડતાલીસ મિનિટે ત્રીજી અન્ન ગુટિકા અને ચોથી અન્ન ગુટિકા ઉંદરને પિંજરામાં મૂક્યાની એકોતેરમી મિનિટે પ્રાપ્ત થાય છે. આ ચાર વાર હાથો દબાવવાની પ્રતિક્રિયાના અંતે ઉંદરને સમજ પડી જાય છે કે હાથો દબાવવાથી અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે. એટલે કે અહીંયા પ્રયત્ન અને ભૂલનો નિયમ પણ લાગુ પડે છે કે વારંવાર પ્રયત્ન કરવા પછી એને ખ્યાલ આવી જાય છે કે હાથો દબાવવાથી અન્ન ગુટી અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે. ત્યારબાદ ઉંદર વારંવાર હાથો દબાવીને અન્ન ગુટિકા મેળવવા માટે મેળવતો મેળવતો થાય છે. તેનામાં હાથો દબાવવાની ક્રિયા અને અન્ન ગુટિકાની પ્રાપ્તિનું અંગેનું અભિસંધાન જોવા મળ્યું. કે હવે અભિસંધાન એટલે શું? જોડાણ. હવે એને ખ્યાલ આવી જાય છે કે જ્યારે જ્યારે હાથો અથવા તો કર દબાવશે ત્યારે ત્યારે એને અન્ન ગુટિકા પ્રાપ્ત થશે. તો અહીંયા અભિસંધાન થયેલું જોવા મળે છે. શાની વચ્ચે? તો હાથો દબાવવાની ક્રિયા અને અન્ન ગુટિકા પ્રાપ્ત થવા વચ્ચેનું જોડાણ અથવા તો અભિસંધાન થઈ જાય છે. આમ સમસ્યા પેટીમાં પુરાયેલા ભૂખ્યા ઉંદરના સમસ્યા પેટીમાંથી બહાર નીકળવાના વ્યર્થ પ્રયાસો કરતા હાથો દબાઈ જવાથી તેને ખોરાક પ્રાપ્ત થયો, જેનાથી તેની પ્રતિક્રિયાને પ્રબલન પ્રબલન પ્રાપ્ત થયું અને પ્રબલન મળવાથી ઉંદરની પ્રતિક્રિયાનું દ્રઢીકરણ થાય છે, જેને આપણે ઓલરેડી અગાઉના વિડીયોમાં પણ જોયું હતું. હવે અગત્યનું છે મૂળભૂત ખ્યાલોની સમજૂતી. તો એમાં સૌપ્રથમ આવે છે પ્રબલન, રેઇન્ફોર્સમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. કોઈપણ શિક્ષણના દ્રઢીકરણ માટે પ્રબલન જરૂરી છે કે આપણે કંઈક પણ શીખવું હોય તો એના માટે રેઇન્ફોર્સમેન્ટ મેળવવું જરૂરી છે. પ્રબલન એટલે શીખેલી કે શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવત્તર કરનારું ઘટક છે. તો આ યાદ રાખવાનું છે કે શીખેલી અથવા તો શીખવામાં આવેલી પ્રતિક્રિયાને દ્રઢ કે બળવત્તર કરનારું ઘટક, જેને પ્રબલન તરીકે ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે શાસ્ત્રીય અભિસંધાનમાં કૂતરાના લાળ સ્ત્રાવ માટે ખોરાક એ પ્રબલન તરીકે ભૂમિકા ભજવે છે. કે શાસ્ત્રીય અભિસંધાન ક્લાસિકલ કન્ડિશનિંગના પ્રયોગમાં શું થાય છે? તો કૂતરાના લાળનો સ્ત્રાવ થાય છે, તો એના માટે શું જરૂરી છે? તો ખોરાક એ પ્રબલન તરીકે ભૂમિકા ભજવે છે. જ્યારે ક્રિયાત્મક અભિસંધાનમાં ઉંદરની હાથો દબાવવાની પ્રતિક્રિયાથી પ્રાપ્ત થતી અન્ન ગુટિકા ઉંદરના શિક્ષણ માટે પ્રબલન બની બની રહે છે. તો આ પણ યાદ રાખવાનું છે કે કારક અભિસંધાનમાં પ્રબલન તરીકે શું અગત્યનું છે? તો ઉંદર દ્વારા હાથો દબાવવાની પ્રતિક્રિયા થાય છે અને એનાથી અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે, તો એ પ્રબલન તરીકે અગત્યનો ભાગ ભજવે છે. હવે આ પણ ઇમ્પોર્ટન્ટ છે. પ્રબલનના પ્રકારો કેટલા છે? તો પ્રબલનના મુખ્યત્વે બે પ્રકારો છે. કયા કયા? તો વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન, એટલે કે પોઝિટિવ રેઇન્ફોર્સમેન્ટ અને નેગેટિવ રેઇન્ફોર્સમેન્ટ તરીકે ઓળખાય છે. તો આ બે યાદ રાખવાનું છે પ્રબલનના પ્રકારો. તો બે પ્રકાર છે, વિધાયક પ્રબલન અને નિષેધક પ્રબલન. તો પોઝિટિવ રેઇન્ફોર્સમેન્ટ અથવા તો વિધાયક પ્રબલન કોને કહેવામાં આવે છે? તો જે પ્રબલન વિધેયની શીખેલી પ્રતિક્રિયાને જે પ્રબલન વિધેયની શીખેલી પ્રતિક્રિયાને વારંવાર કરવા પ્રેરીને પ્રતિક્રિયાને દ્રઢ બનાવે એને વિધાયક પ્રબલન કહેવામાં આવે છે. કે વારંવાર કરવા માટે એને પ્રતિક્રિયાને દ્રઢ બનાવે તો એ વિધાયક પ્રબલન છે. તો વિધાયક પ્રબલન પૂરું પાડવાથી વિધેયે શીખેલી પ્રતિક્રિયાની પ્રબળતા વધે છે. કે વારંવાર કંઈ કાર્ય કરાવવું હોય એને, ફોર એક્ઝામ્પલ લઈએ કે બાળક પાસે હોમવર્ક કરાવવું છે, તો બાળક જ્યારે જ્યારે હોમવર્ક કરે ત્યારે એને ચોકલેટ મળશે. તો બાળક હવે શું કરશે પોઝિટિવ રેઇનફોર્સ માટે? કે ચોકલેટ મેળવવા માટે જે પણ હોમવર્ક આપવામાં આવશે તો એ હોમવર્ક કરી નાખશે, તો એ વિધાયક પ્રબલન કહેવામાં આવે છે. સ્કિનરના મતે પ્રતિક્રિયાની વારંવારતા વધારનારું પ્રતિક્રિયા બાદ રજૂ કરાતું ઉદ્દીપક એટલે વિધાયક પ્રબલન. કે અમુક પ્રતિક્રિયા વારંવાર વધારવા માટે પ્રતિક્રિયા થઈ ગયા બાદ ઉદ્દીપક રજૂ કરવામાં આવે છે તો એ વિધાયક પ્રબલન છે. ફોર એક્ઝામ્પલ, માતાની ગેરહાજરીમાં બાળક શાળાનું હોમવર્ક કરી લે તો માતા એને ચોકલેટ આપે છે, તો એ ચોકલેટ જે છે તો એ વિધાયક પ્રબલન તરીકે કાર્ય કરે છે. એટલે કે જ્યારે હવે ફરી હોમવર્ક મળશે તો બાળક એ હોમવર્ક કરી નાખશે. શા માટે? તો ચોકલેટ મળે એના માટે એ હોમવર્ક કરી નાખશે. તો અહીંયા ચોકલેટ જે છે એ પોઝિટિવ રેઇન્ફોર્સમેન્ટ તરીકે કાર્ય કરે છે. હવે જોઈએ નિષેધક પ્રબલન, નેગેટિવ રેઇન્ફોર્સમેન્ટ. તો સામાન્ય રીતે વિધાયક પ્રબલનને આપણે પુરસ્કાર તરીકે ઓળખીએ છીએ, તો નિષેધક પ્રબલનને શિક્ષા તરીકે ગણાવી શકાય. કે અહીંયા શિક્ષાથી બચવા માટે વ્યક્તિએ યા બાળકે કાર્ય કરવું પડશે. ફોર એક્ઝામ્પલ, હોમવર્ક ન કરીને જશે તો શાળામાં એને શિક્ષા મળશે. તો શિક્ષાને રોકવા માટે શું કરશે? બાળક હોમવર્ક કરશે, તો એને નિષેધક પ્રબલન કહેવામાં આવે છે. પરંતુ સ્કિનરના મતે નિષેધક પ્રબલન એ શિક્ષા નથી. નિષેધક પ્રબલન એટલે પ્રતિક્રિયાની સંભાવના વધારનારું અને પ્રતિક્રિયા બાદ પ્રતિક્રિયા બાદ દૂર કરાતું ઉદ્દીપક, જેને નિષેધક પ્રબલન તરીકે ઓળખવામાં આવે છે. કે સજાથી બચવા માટે પ્રતિક્રિયા કરવામાં આવે છે તો એ નિષેધક પ્રબલન કહેવામાં આવે છે. કારક અભિસંધાનના પ્રયોગમાં નિષેધક પ્રબલનનો ઉપયોગ પ્રાણી બાળક કે વ્યક્તિની પ્રતિક્રિયાની સંભાવના વધારવા માટે જ કરવામાં આવે છે. કે બાળક હોમવર્ક શા માટે કરશે? કે એને સજા યા ક્લાસમાં ક્લાસની બહાર શિક્ષક દ્વારા બહાર કાઢી ન મૂકવામાં આવે એના કારણે એ હોમવર્ક કરશે. સ્કિનરના કારક અભિસંધાનના પ્રયોગમાં સમસ્યા પેટીમાં હાથો દબાવવાથી ઉંદર ઇલેક્ટ્રિક શોકથી રાહત મેળવી શકે એટલા માટે ઉંદર દ્વારા આ કષ્ટદાયક પરિસ્થિતિમાંથી મુક્તિ મેળવવા માટે વારંવાર હાથો દબાવવાની પ્રતિક્રિયા કરે છે. કે અહીંયા નેગેટિવ રિઇન્ફોર્સમેન્ટ શું છે? કે ઇલેક્ટ્રિક શોક ન લાગે એના માટે ઉંદરે શું પ્રતિક્રિયા કરવી પડશે? કે હાથો વારંવાર દબાવવો પડશે. એટલે કે ઇલેક્ટ્રિક શોકની પીડાથી રાહત મેળવવા માટે કાર્ય કરવામાં આવે છે, તો એને નિષેધક પ્રબલન કહેવામાં આવે છે. પ્રબલન વિધાયક પણ હોઈ શકે છે અને નિષેધક પણ હોઈ શકે છે. તેને પ્રબલનની કક્ષાએ કક્ષાએ તો જ મૂકી શકાય કે જ્યારે તે પ્રબલનથી પ્રતિક્રિયા ઉપજાવવાની સંભાવના પહેલાં કરતાં વધારે હોય. ક્રિયાત્મક અભિસંધાનમાં સ્કિનરે ઉંદર ઉપર પ્રબલનનું કદ, બે પ્રબલન વચ્ચેનો સમયગાળો, પ્રેરણાની પ્રબળતા વગેરેમાં વિવિધતા લાવીને અભિસંધાનમાં પ્રબલનની અસરકારકતા અંગેના અભ્યાસો કરવામાં આવ્યા હતા. ત્યારબાદ છે વિલોપન. તો વિલોપન એટલે શું? તો શીખેલી પ્રતિક્રિયાની લુપ્તતા એટલે કે વિલોપન. કે આપણે જે શીખ્યા હતા એને ભૂલી જવું તો એને વિલોપન કહેવામાં આવે છે. અહીંયા અન્ન ગુટિકા કળ દબાવવાથી અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે. હવે કળ દબાવે છે પરંતુ અન્ન ગુટિકા નથી પ્રાપ્ત થતી, તો ઉંદર શું કરશે કે અન્ન જે કળ દબાવવાની પ્રતિક્રિયા શીખ્યો હતો તો એ ભૂલી જાય છે. શા માટે? તો એને અન્ન ગુટિકા પ્રાપ્ત થતી નથી, એના કારણે એ કળ દબાવવાનું ભૂલી જાય છે. તો એને શું કહેવામાં આવે છે? તો વિલોપન તરીકે ઓળખવામાં આવે છે. એકવાર અભિસંધિત થયેલા પ્રતિક્રિયા પ્રાણી વારંવાર કરે છે છતાં પણ તેને પ્રબલન આપવાનું સદંતર બંધ કરવામાં આવે તો શીખેલી પ્રતિક્રિયા આપવાનું બંધ થાય બંધ કરે છે, એને વિલોપન કહેવામાં આવે છે. અગાઉના શાસ્ત્રીય અભિસંધાનમાં પણ આપણે જોયું હતું કે ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે અને ખોરાક પ્રાપ્ત થતો હતો, એના કારણે શું થતું હતું? તો કૂતરા દ્વારા લાળનું ઝરણ થતું હતું. પરંતુ હવે શું કરવામાં આવે છે કે ફક્ત ઘંટડીનો અવાજ રજૂ કરવામાં આવે છે પરંતુ ખોરાક રજૂ કરવામાં આવતો નથી. તો એના કારણે જે જોડાણ થઈ ગયું હતું કે જ્યારે જ્યારે ઘંટડી વાગે છે ત્યારે ત્યારે ખોરાક મળે છે, તો આ જે જોડાણ થઈ ગયું હતું તો એ હવે પ્રતિક્રિયા આપવાનું બંધ કરી દે છે, તો એને વિલોપન કહેવામાં આવે છે. પ્રાણીને વિલોપનનું શિક્ષણ આપવા માટે પ્રાણી એકવાર સંપૂર્ણપણે અભિસંધાનનું શિક્ષણ પ્રાપ્ત કરી લે ત્યારબાદ પ્રાણીને ફરી પ્રાયોગિક પરિસ્થિતિમાં મૂક્યા પછી તે ચોક્કસ ઉદ્દીપક માટે શીખેલી પ્રતિક્રિયા કરે, તેમ છતાં તેને ઘણા બધા પ્રયત્નોમાં સતત પ્રબલન આપવામાં ન આવે તો પ્રાણી એ પ્રતિક્રિયાનો દર ધીમે ધીમે ઘટતો જાય છે અને છેવટે પ્રતિક્રિયા સદંતર અભાવ જોવા મળે છે, એને વિલોપન કહેવામાં આવે છે. કે કળ દબાવવાથી અન્ન ગુટિકા પ્રાપ્ત થાય છે પરંતુ એ એ ઉંદર શીખી જાય છે, પરંતુ શું કરવામાં આવે છે કે હવે શું કરવામાં આવે કે જ્યારે જ્યારે હાથો અથવા તો કળ દબાવવામાં આવે ત્યારે અન્ન ગુટિકા પ્રાપ્ત થતી નથી. હવે આ જે શીખી ગયું હતું ઉંદર તો એને એ પછી ધીરે ધીરે પ્રતિક્રિયા આપવાનું ભૂલી જાય છે, તો એને વિલોપન તરીકે ઓળખવામાં આવે છે.
સ્કિનર પેટીમાં ઉંદર એકવાર હાથો દબાવી અન્ન ગુટિકા મેળવવાનું શિક્ષણ પ્રાપ્ત કરી લે ત્યારબાદ તે પ્રતિક્રિયા કરે છે, છતાં તેને અન્ન ગુટિકા આપવામાં ન આવે તો આવું વારંવાર કરવામાં આવે તો ધીરે ધીરે ઉંદરે હાથો દબાવવાની પ્રતિક્રિયા ઓછી થઈ જાય છે અને છેવટે ઉંદર પ્રતિક્રિયા આપવાનું બંધ કરી દે છે. તો એને શું કહેવામાં આવે છે? વિલોપન તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ઉદ્દીપક સામાન્યકરણ. તો જે રીતે શાસ્ત્રીય અભિસંધાનમાં ઉદ્દીપકનું સામાન્યકરણ જોવા મળે છે એ રીતે કારક અભિસંધાનમાં સ્કિનરના પ્રયોગમાં પણ ઉંદરનું સામાન્યકરણ થઈ શકતું ઉદ્દીપકનું સામાન્યકરણ થઈ શકતું નથી, કારણ કે કારક અભિસંધાનમાં સમગ્ર સ્કિનર પેટી જ એક ઉદ્દીપકની પરિસ્થિતિ હોય છે. તો ઉદ્દીપકનું સામાન્યકરણ જે કારક શાસ્ત્રીય અભિસંધાનમાં આપણે જોયું હતું, શું હતું ક્લાસિકલ કન્ડિશનિંગમાં? કે જ્યારે ઘંટડીનો અવાજમાં પ્રતિક્રિયા આપવાનું કૂતરું શીખી જાય છે યા કૂતરું શીખી જાય છે તો એમાં ઘંટડીના અવાજ જેવો જ ઇલેક્ટ્રિક બઝરનો ઉપયોગ કરીને પણ કૂતરા દ્વારા લાળજરણ થાય છે, તો એ સામાન્યકરણ કહેવાય. તો તો એ સામાન્યકરણ કહેવાય છે. ડેલી લાઈફમાં પણ આનો ઉપયોગ થાય છે. કઈ રીતે? તો બાળક રમકડા બાળક રમકડાથી રમતું હોય અને તેને તેનું રમકડું સંતાડી દેવામાં આવે તો બાળક થોડી જ વારમાં એ રમકડું શોધી કાઢે છે. આવું વારંવાર કરવાથી તેનું રમકડું સંતાડો કે એ તરત જ એ જગ્યાએ જઈને રમકડું શોધી નાખે છે. હવે શું કરવામાં આવે છે? તો બાળકનું એ રમકડું કોઈક બીજી જગ્યાએ સંતાડી દેવામાં આવે અને બાળક એ રમકડું શોધી નાખે છે, તો આને શું કહેવામાં આવે છે? સામાન્યકરણ કહેવામાં આવે છે. આમ બાળકની નવી જગ્યાએ રમકડું શોધી કાઢવાની ક્રિયા એ રમકડું સંતાડવાની જૂની જગ્યા સાથે રમકડાની સંતાડવાની નવી જગ્યા વચ્ચે સામાન્યકરણ થાય છે, તો એને સામાન્યકરણ કહેવામાં આવે છે. ત્યારબાદ છે ઉદ્દીપક ભેદબોધન. ભેદબોધન એટલે કે તફાવત જે છે તો એને ઓળખી કાઢવો. તો શાસ્ત્રીય અભિસંધાનમાં જેમ કારક અભિસંધાનમાં પ્રયોગમાં ઉંદરને પ્રકાશની હાજરી અને ગેરહાજરી વચ્ચે ભેદ પાડતા શીખવવામાં આવે છે કે જ્યારે જ્યારે પ્રકાશની હાજરી હશે ત્યારે કળ દબાવશે તો એને અન્ન ગુટિકા પ્રાપ્ત થશે અને જ્યારે અંધારું હશે તો ત્યારે જો અન્ન કળ દબાવવામાં આવે તો એને અન્ન ગુટિકા પ્રાપ્ત થશે નહીં. તો અહીંયા ઉંદર શું કરશે કે એ શીખી જશે, ભેદબોધન એટલે કે તફાવત પારખતા શીખી જશે કે જ્યારે જ્યારે પ્રકાશની હાજરી હશે ત્યારે કળ દબાવશે તો જ એને અન્ન ગુટિકા પ્રાપ્ત થશે. જેમ જેમાં પ્રકાશની હાજરીમાં જો ઉંદર હાથો દબાવવાની પ્રતિક્રિયા કરે તો તેને અન્નગુટિકા પ્રાપ્ત થાય છે, પરંતુ પ્રકાશની ગેરહાજરીમાં જો ઉંદર હાથો દબાવવાની ક્રિયા કરે તો એને અન્નગુટિકા પ્રાપ્ત થતી નથી. એ રીતે આયોજન કરવામાં આવે છે. થોડા પ્રયત્નમાં ઉંદર દ્વારા પ્રકાશની હાજરી અને ગેરહાજરી વચ્ચે ભેદ પાડતા શીખી લે છે, તો એને ઉદ્દીપકનું ભેદબોધન કહેવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. Thank you.